દેલવાડા ગામે સરપંચ પ્રતિનિધિ વિજય બાંભણિયા અને ગ્રામ પંચાયતના સહયોગથી કન્યા શાળાના પટાંગણમાં ઈ કેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં એસબીઆઈના ખાતાધારકો, પીએમ કિસાન યોજનાના હપ્તા અટકાયેલા ખેડૂતો અને વિધવા સહાયના પૈસા અટકાવેલ લાભાર્થીઓને તેમના ઈ કેવાયસીની સમસ્યાનું નિરાકરણ લાવવામાં મદદ મળી હતી. આ ઉપરાંત શિષ્યવૃત્તિના ફોર્મમાં ઈ કેવાયસીને કારણે મુશ્કેલી અનુભવાતા વિદ્યાર્થીઓને પણ આ કેમ્પનો લાભ મળ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન દેલવાડા ગામનું ગૌરવ વધારનાર તેજસ્વી યુવાનો અને યુવતીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સરકારી ક્ષેત્રે આગળ વધીને ગામ અને પરિવારનું નામ રોશન કરનાર તમામ યુવા પ્રતિભાઓનું ગ્રામ પંચાયત દ્વારા શિલ્ડ આપીને સન્માન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું વિજયભાઈ લાખાભાઈ બામણિયા, પૂ- અ, પૂર્વ સરપંચ અ, અને સરપંચના પ્રતિનિધિ તરીકે આજે દેલવાડામાં અમે નાના બાળકો, યુવાનો, વડીલો માટે કેવાયસીનો કેમ્પ, ખેડૂતો માટે કેવાયસીનો કેમ્પ તેમજ નવા ખાતા ખોલવાનો કાર્યક્રમ સવારના દસ વાગ્યાથી સતત ચાલુ હતો અને આજે અત્યારે પાંચ વાગ્યાથી અમે અમારા ગામના આઠથી નવ વિદ્યાર્થીઓ જે અલગ અલગ ક્ષેત્રમાં, અલગ અલગ દિશામાં હરેક ક્ષેત્રે દેલવાડા ગામનું નામ રોશન કર્યું છે, તેનું સન્માનનો કાર્યક્રમ રાખ્યો છે. આ અમારો કાર્યક્રમ સાતમો કાર્યક્રમ છે. આવનારા દિવસ દિવસોમાં આનાથી વધુ સંખ્યામાં અમે વ્યવસ્થિત કાર્યક્રમ કરીશું એ જ અમારી ઓલી છે. પણ તેની સાથે સાથે દેલવાડાના યુવાનો હરેક ક્ષેત્ર હોય, IT હોય, શિક્ષણ હોય, એજ્યુકેશન હોય, હેલ્થ હોય, પીજીવીસીએલ હોય, હરેક ક્ષેત્રમાં પોતાનું નામ રોશન કરી રહ્યા હોય ત્યારે એક ગામના પ્રતિનિધિ તરીકે મારે એનું સન્માન કરવું શું ઘટે? આ જ વિચાર મારા કાકાના દીકરા અલ્પેશભાઈ વરજંગભાઈ બાંભણિયા તરફથી અમને આપ્યો, તે ત્યારથી અમે સાત વર્ષથી છેલ્લા આ કાર્યક્રમ કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં પણ આ કાર્યક્રમને આગળ વધારવા અમે કટિબદ્ધ.